ડોશી, આ ડોશી.
હું સા કોમ કરે કુ?
કહું છું હારું, આ ખેતરમાંની ઊંટ તો કોઈ ગાર થાય નહીં મને લાગે છે હો. આ કોઈ ચાર આવે ને ખર્ચા કરવાના એકલા ખેતીમાં.
રસ્તો જડ્યો કે શમ નહીં થયું એ? રસ્તો જડ્યો કે શમ નહીં થતું પાક?
એમાં હું રસ્તા ખોલવાના હોય વળી તાણી.
અરે ડોહા, હેતરમાં સોણિયું ખાતર એ જોવા. અસલ બે ટ્રેક્ટર થયું તું સોણિયું ખાતર, તે વેચી માર્યું.
અરે પણ પૈસા નતા, ઢાયણું નતું ઘરમાં.
તે એકાદું ટ્રેક્ટર વેચ્યું હોત તો, એકાદું અમને નખાયું હોત તો આ ગાર કેટલો અસલ થોત.
આ લોકો બધા ખાતર ભરી ભરીને કોઈ પકવતો હોય વળી તાણી. બસ.
ડોહા, એને ખાતર પાણી જોવ અને આ 50 મણ થયું છે ને એની જગ્યાએ 80 મણ ગાર થોત.
હું પસામણ થાય મને પસીમણ થાય ને મને તો લાગતું જ નહીં કે મને પચીમણ થાય આ ગાર.
મજૂરો કરી રહ્યા હવે, મજૂરો કરી રહ્યા એના માટે.
એ બાપા, એ બાપા,
મને આ એ ભૂસ્યો થઈ ગયો.
હું સલ્યા છે દોડતો ને દોડતો આવ્યો. કૂતરો.
આ મેલી તો આ તો મારસું રોટલો.
બાપા, કોઈ વાત વાપરી તમે ગમો?
હા. શેમ લે?
હા, ઓહો
કોઈ વાત લાવ્યો નથી? હા,
આય, હું છે બાપ દીકરા?
બાપા, પેલા ગમો શિવબા નહીં, ઈવન જમીન વેચે છે.
હું છે બેટા? હા, તો જમીન વેચી તો એ તો એરા રૂપિયા ગણશે, એમાં આપણે શું લેવા દેવા?
પણ બાપા પૈસા આવે એટલે હું લાવું, તમને ખબર છે? ગાડી લાવું, અસલ મસ્ત ઘર બનાવું.
એ એના રૂપિયા લાવશે, એમાં આપણને શું ફાયદો છે એમ કહું છું હું.
પણ બાપા તમે એ વેચું તો આપણે જમીન નહીં, આપણે આલી દઈએ કોકને ગમે તે ગ્રાહક લાઈન, અને મસ્ત દુકાન લઈ લઈએ ફર્સ્ટ ક્લાસ, અને ધંધો કરશું.
તે એવું
હા છે પૈસા જ આવું કે પેલા કેસ આવનારે.
મારા હોય છે. ઓમ તો કોઈ કોમનો નહીં, પણ આજ હારી તારો વિચાર આવ્યો છે, મસ્ત વિચાર લાવ્યો છે મારા તારા મગજમાં હો.
અરે 12 મહિને પાક તાને ખાવાનું, પેલું તો તાત્કાલિક રોટો નોટો નોટો આવી જાય, બેસી રે ગલ્લ, રોજ કમાણી ગલ્લ બેઠા બેઠા.
સાચી વાત, રોજ કમોણી હું કેવું ના, પણ લ્યા કોક ઘરાક જોશે કે પાછું?
ગમે તે ગ્રાહક લાવવાનું ગામમાં નહીં, ગમે તે કોણ લાવી જાઓ.
હા, ઉભો રે પાછી તારી મા પાછી મોનાની હોપડે છે, હોપડે છે.
મારે માને કયો
હું છે?
કહું છું હોપડ તો ખરી, હવે સાર લેવા રવા દે. આ શેલી પોટલી હમજ તારે.
શેમ?
કહું છું આ છોકરો એમ કહે છે કે પેલા શેવુબા જમીન વેચે છે. તે કહું
તે વેસવા દો કે આપણે હું આપણે શું લેવું ખાવું છે ચિંતા.
અરે એ વેચે છે તો આપણે વેચીએ. અને કહે છે શેવુબા છે ને કે દુકાનો લેવાના છે, બંગલો બનાવવાના, ગાડીઓ લેવાના. હું કહું આપણે બે દુકાનો લઈને જમીન વેચીને તો આપણે પછી શું આ મજૂરી કરવાના આવે છે?
અરે ડોહા, તમે વાટકો ખોવો છો. આ તો માવીતર કહેવાય, જમીન માં કહેવાય, ના વેચાય. ખબર પડે છે? કોક તો ખાડામાં પડે, આપણા ના પડાય.
અરે તને ખબર ના પડે તારી મજૂરી કોણ કરે કે છે? આ ઘર કેળે છે, આમાં ખેતી જેટલી કરવાની પરસેવો પડે. અને પેલી બે દુકાનો લીધી હોય તો બસ પૈસા જ ગણવાના કે જેવો વેપાર થાય એટલા રૂપિયા આવે.
ડોહા, બધા દાડા હરખા ના હોય.
બનતા એક તને ખબર પડે કે મને પડે છે? એ
જો મગજમારી ના કરો, નહીં વેચવાની જમીન બમીન કોઈ.
બાપા, મારે મારું કહે છે કે
એ તો તાર મા બોલ્યા જાય, આ છોકરાને ધંધો ના કરી આલું, મસ્ત દુકાન લઈને બેસી જાય તો.
હા તો આમાંથી પાક થાય પછી જે પૈસા આવે એનાથી ધંધો કરી આલો.
એ એટલે કોના પોકાટ.
આ 12 મહિના મજૂરી કરવાની, આમાં 12 મહિના સુધી મજૂરી કરીએ, નેચ દે, ગોજ દે, ખાતર નાખી અને પેલા ડાયરેક્ટ કેશ પૈસા આવી જાય ને હાથમાં.
હા, દુકાનમાં બેઠા બેઠા એ રૂપિયા ગણવાના અને એક ઘર સારું બનાવવું છે, ચિંતા કરીને તું
અરે બંધ થાશો. અરે કશું નહીં બનાવ, નહીં વેચું ડોહા. બીજો વાદે આપણે ના કોમ કરાય આવું બધું.
બધા લે લે ઘેર હેડ જે કોક તો ઘરાક.
એ બાપા સાપરામ નહીં પડે, મસ્ત બંગલો બનાવી દઈએ આપણે.
સાચી વાત છે.
હા, જમીન વેચી હેડો.
લે હેડ ઘેર હેડ જે હેડ લે.
અરે ડોહા રવા દો, રવા દો, હજી કહું છું પસ્તાવો.
મારે માનું કોઈ ખબર ના પડે બાપા.
કોઈ પસ્તોણું છે તારું જ્યાં જગતમાં પસ્તોણું છે, હેડ બખાડા કરીને વધારાના તને ના ખબર પડે ખાવાની. એ
અરે ડોહા ભલ ભલા ભાઈ પસ્તાણા છું, હું કરવા બીજો વાદે તમે આ નાટક કરો છો? અરે ડોહા રવા દો, હજી કહું છું રવા દો. હા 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 હા, કા રોટલો ખાઈએ છીએ, ખાવા દો. મને દાસ ના સડાવા છે. ડોહા
હા
આ તમે પેલું જમીનનું કહેતા હતા, કેવું કર્યું?
હા,
ગરાક બરાક લાયા કે આયા કે નહીં આયા જી?
ઓવા જો ડોશી રે ટીનાને વાત કરી છે.
હા
આપા ટીનો ખરો કો ગોમમાં એ જમીનો નહીં લે વેચનું દલાલીનું કામ કરતો તે એનો તાને તે ટીનાને વાત કરી છે.
ઓહો, એ કરે છે? હા હા
તે જો આપણે રે એક વાળી છે કા, તે રે કાઢીને પેલી એક બા પેલા બે હેતર પેલ બાદ છુના ત્રણ હેતર આ બાદ છે, તે રે કાઢી નાખીને પેલ બાદ બધી એક પટ્ટા કઈ નાખી.
ઓહો,
એટલે આપણા ઓમ જવું ને ઓમ જવું એ જફા તો નીકળી જાય કે.
એ હારું. અને આપણે વાળી બંધો થઈ જાય ડોહા.
હા, અને ઈકણે બોર કરાવવો હોય તો પછી વાંધો ના આવે કે ભાગશાર તો પોણી લેવાનું કે
તાણ તે ડોહા હમા ભાવમાં આલજો પાછા. અત્યારે તો જમીનોના ભાવ કેટલા થઈ જશે.
હા, એ તો જે ભાવ છે.
ચોબા
આય આય,
અલ્યા ટીના આય બેટા, તારી જ વાત કરતા હતા.
પાણી પીવું?
ના બા, હું પીને આવ્યો પોણી.
હા
આ ઉભો ખાટલામાં બે આ બધા.
આય રે ખાટલું મોય.
બત્તી જ બગડી.
આ હારું રાતી પોણી ઉડ્યું તું કે થોડું પોણી વાળવા જોતો તે ઉભો રે.
ચાલશે ચાલશે ચોબા, મારી વાત સાંભળો.
અરે તો હા
લે હું તો ઉતાવળમાં છું અને પાછો મારા બે પાર્ટીઓ બીજી આવું તે બીજી જમીન બતાવવાની છે કા, એટલે મારા ઉતાવળમાં થોડું શું કે તમે પેલી વાત કરી હતી કે આપણે જમીનની તમારા, એટલે હું વિચાર કર્યો કે તમારે હાલવાની છે?
હા ઓ એ જ વાત કરતા હતા બેટા.
હા,
અને મારા પાક્કું નક્કી કરી નાખ્યું છે, બરોબર આલી દેવાની છે.
ફાઇનલ ચલો ભાવ મેં કીધું
ઓ ભાવ તો જે અત્યારે ચાલતો હોય, જે વીઘા ચાલતો હોય તો તમને ખબર જ હોય ભાવ તો બધા.
બે ઓમો પાછો ભાવમાં શું હોય ખબર છે? તો જો વચ્ચે હોય ને તો એનો ભાવ થોડો ઓછો હોય, રોડ બાજુ હોય તો વધારે હોય થોડો, એટલે અલગ અલગ ભાવ હોય.
એટલે રોડ બાજુ તો નહીં, આપણે તો માર તો વચ્ચે છે ને.
જો રોડ બાજુ હોય તો લગભગ 15 લાખ ઉપર મળે તમને.
હમ
પછી તમારા વચ્ચે હોય ને તો 10થી 12 લાખ રૂપિયા મળે.
ઓ થોડું સમજીને કરાવજો ભાઈ.
સમજીને તો તમને
અમાટીના બીજી બાજુ જમીન લેવાની છે એટલે.
અમારા એટલે જો ટીના એ કાઢીને છે ને અમારે પેલ બાજુ છે ખબર છે,
હમ હમ હા
ખરાબ આ બાજુ છે ઈ કણ બધી બાજુમાં બીજા પેલા ભાઈની વેચવાય ને કે ત્યારે કાઢીને રે કણ લઈ લેવી છે.
ઓહો, હા હા, તો આગળ લઈ એમ.
એક ઓટો થઈ જાય કે બધું?
હા, તે કશો વાંધો નહીં, તમે જો ભાવ મૂકું તો આટલો વધારે વધારે મળશે, બરોબર? એ મને થોડું આઘું પાછું કરાવે હું, અને એવું તો હું વેપારી લઈને આવું પછતા.
કશું તો કશું હતો નહીં.
હા, ફાઇનલ છે ને?
હવ લેતા હો પાક્કું.
એટલે વાંધો નહીં, મારે બધી પાર્ટી બધી, મારે તો આખો દાડો ધંધો જ આપણો એ છે દલાલીનો, એટલે પછી કરવું પડે ને.
હા હા હા, કશું વાંધો નહીં. હા તે બધું નોમું બોમું બધું બધું રેડી કરી નાખશું, બરોબર?
તમે ત્યાં ચિંતા ના કરો, જો આપણા ઘરના તમે માણસ છો, હું હરખો ભાવ લાવ્યો બસ.
હા કશું કશું બે સામે લે.
હો, ના ના, ચા નહીં ભાઈ, મારે કીધું કે મોડું થાય.
તે શાણે લઈને આય?
હમણાં ફોન કરું એવું વેપારીને,
હા
હા તે
જો આવશે તો હમણાં હમણાં જ લઈને આવું, કહો તો મોડો, કહો તો
હા
મારો ટેલિફોન નંબર છે કે?
કાલ. સર નંબર બાજુ.
હા તો મને ફોન કરજો.
હો, હા, વાંધો ને.
હો હાર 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 સારું.
એ હા.
જો જો ડોશી, હું નતું કીધું કે ટીનાને વાત કરી છે.
ડોહા, હા તે હું કહું, આપણો ભલે એટલા 10 લાખ 12 લાખ કીધા ને, પણ હવે આપણને ખબર કે એ રહી પેલી હોમલી જમીન આપણને કેટલા માલ છે, એટલે આપણે થોડું ઘણું દેવું આગુ પાછું કરીને એ જમીન લઈ લેશું.
બે 5 25 આઘા પાછા કરવાના થાય ને તો કરવા છે, કોઈનું દેવું કરવાનું થાય તો કરી લેવાનું, પણ આ જમીન કાઢીને પેલી જમીન આપણે લઈ લેવાની છે.
હા હા, આપણે ખાડામાં વધારે ના પડવા જોઈએ.
હા બસ બસ.
જતાન હું સામેલું.
બલ્યા, તારો વિચાર તો બેટા હારો છે, પણ આ જમીન લેહા કોણ આમ તાત્કાલિક?
હા હા, પણ બાપા જમીન લેવા વાળા તો ઘણા છે તારી,
પણ કોઈ રસ્તામાં પડે છે ફટ લઈને જમીન લઈ લે. એના માટે કોઈક દલાલી જોવા, કોઈક વેપારી જોવા, એને કોઈક વાત કરીએ તો મેળ આવે કે.
પણ આપણા ગામમાં પેલો ટીણીયો નહીં પથુ કાકાનો, એ દલાલનો ધંધો કરે છે, એની વાત કરીએ.
પથુલાનું ટીણી ને દલાલી કરે છે જમીનની?
શાનોય કરે છે 2-3 વર્ષી.
હે ના ના, એવું?
ઓવ તાણ ઓવ મને કદાચ ભેગો થયો કે કોઈની જમીન બમીન હોય તો બલજી કહેજો.
હા,
ઓવ તેને વાત કરી છે,
હવે એના ઘેર જવું પડશે કે પાછું પાછું એ તો ઠેકોણ નહીં વાત, તાર તો નીકળી ગયો. અલ્યા શોખ કોમ નીકળી ગયો.
એને ઘેર નહીં જવાનું, મારા પાસે નંબર છે, એને આલ્યો છે નંબર.
તાણ શું વાત કરશે?
ઓવ તમે કહેતા ફોન કરું.
કારકી તાણ કોની વાટ જોઈ રહ્યો છે? લાયક વાળી એ તાણ બધું સ્વર્ણ જવાનું શું કરવા એના કરતા હાલ ના હાલ ફેસલો એનો.
હલો હલો, ટીનોભાઈ બોલે?
હલો, હા બોલો, કોણ બોલે?
બલજી બોલું. લે મારા બાપાને આલુ.
હા,
લેજો બાપા, વાત કરી લેજો તમે.
હેલો ટીણા, મેઠોબા બોલ બેટા,
હલો, હા બોલો બોલો. અરે હા, બોલો બોલો મેડમ. હા, ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા.
ઓળખ્યા? હા કહું છું.
હા,
એટલે બેટા કોક તું જમીનની દલાલી કરીશ, વાત સાચી છે?
દલાલી કરું જ છું ને, હું તો મોટા પાયે કરું છું. મારે તો મોટા મોટા વેપારીઓ મારા જોડે આવું છે ને.
શું વાત છે?
ગાંધીનગર, અમદાવાદ, પાલનપુર, બધા ઠેઠ ખેડબ્રહ્મા, આપણા બાજુ ઠેઠ હિંમતનગર, બધા મોટા.
મોટા વેપારીઓ આપણા મારા જોડે હોય.
તું હોશિયાર થઈ ગયો બેટા, તારી બુદ્ધિ જબરી કોમ કરે છે.
બોલો બોલો, હું હતું કયો?
કહું છું બેટા, કહું છું મારા જમીન આલવી છે 2 વીઘા છે તે.
હા, તમારે
ઓહો, મારા આલવી છે એટલે કહું છું.
તમારે જમીન આલવી છે તો પણ હોભળો કે એટલે હાટા આમાં બીજે લેવાની છે?
ઓહો હા, ના એ બધું નહીં કૂટવાનું, એ મારા કોમ છે થોડું, બરોબર?
હા,
આમ સારું કોમ છે એટલે કહું છું કે મારે કાલે જમીન આલવી છે.
ના તો કઈ લેવાની હોય તો હું હલાવી દઉં પાછો.
ના ના, મારે કાલે વેચવી છે, જો એમાં કોઈ ડખાવલી નહીં. મારું નામ છે હજી છોકરાનું મેં વારસદારમાં સડાયું નહીં.
એવું છે?
હા અરે આપણે કમ્પ્લીટ છે, જે કિંમત થાય મારે લેવાની છે.
તમારે કોઈ જરૂર હોય તો વાંધો નહીં, હેડો તાર હું આવું તમને મળું.
હાર તે એક તાણ મારે તો ડાયરેક્ટ આપણે.
હા હેડો, હું હાલ હળામળામ થોડો મારા પેલા બીજા વેપારીઓ આવું છે ને એટલે ભેગું થઈને આવું.
હમ હા
એ તમને નહીં જતા ઘેર જઈએ, ઘેર કયો કું.
હા, બંધ છે તું ડાયરેક્ટ ખેતરમાં. હું તને ખેતર જોયું છે ને મારું પેલું ટેકરા વાળું, પેલું ગાર વાળું, ઈ કણ આય હો.
હા તો વાંધો નહીં, હેડો.
તું જે જઈને પછી આય એવું હો
હા તો વાંધો નહીં, જો વેપારી કદાચ આવે તો હું લેતો જાઉં એટલે ડાયરેક્ટ સોદો થઈ જાય આપણો.
તો કશું હતું નહીં હેડે. હા કશું હતું નહીં હો.
કેટલા માનવાની છે?
જે કિંમત આવે કરાવજે કે યાર, બે પૈસા તું ઘરનું જ છે કે વાનો જ છે કે યાર.
હા હારું, વાંધો નહીં. હા હા હા.
હા શું કીધું બેટા? હા લે ફાઇનલ વાત થઈ. હવે છે ને કાલે તું ઘેર જા, પેલા ઉતારા પડે છે લેતો આય અને સીધું બતાવી દી, બરાબર?
હા હા, પણ બાપા પૈસા આવીએ, દુકાન મારે લેવી છે, બેઠા બેઠા પૈસા કમાવા છે.
હું જઉં ખેતરમાં હો, ભૂલ ના કરતો. દુકાન, એક ગાડી સારી લાવીએ શિફ્ટ અને એક ઘર બનાવીએ, બરોબર છે?
હા,
એટલે કોઈ ગોમો એમ ના કહે કે મેઠાબાનો છોકરો એમ નામ ફરે છે.
કે ભિખારી નહીં એમ કે ના તો એમ ના કહેવા દો કે પૈસા વાળા છે ગમે.
હા તાણ તાણ હું તાણ આપણા પાસે રૂપિયા જ છે, જમીન એ રૂપિયા કહેવાય, ખબર છે?
હા હા.
અરે જલ્દી જઈને હેડ હો. હું કીધું તમારી વાત જોઈ.
ફતાભાઈ, તમાકુના ઓર ભાગો છો?
અરે નાગજીભાઈ આવો આવો, જવાય છે.
ના યાર, મોડું થાય, જવા દો ને.
અરે આવો, કુકા હાય હાય કરો છો.
અરે આ તમે તો મારા ભાઈ આવતા નહીં, આ મને બોલાવો છો.
ટાઈમ જો છે નાગજીભાઈ, કયો 3 વીઘા તમાકુ આવી છે કયો.
હા, એ તો વાપી તો પડે જ કે.
તારે કયો.
શું છે, શાંતિ છે કે? હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. કયો મજૂરી તો કરવી પડે કે
હા, ના મજૂરી તો કરવી જ પડે કે યાર, આપણે થા બને ને તો સુધી હલો કરવો પડે.
કરવો ના પડે?
હા, વાત સાચી છે.
અને બધા વાતો પાછા એવી કરી છે, હેતી મોકે કોઈ નહીં લેવાનું. કેમ નહીં લેવાનું હેતીમાં?
અરે મજૂરી કરીએ તો ખાસું મળે હું યાર.
એ તો જીના હેતી નહીં કરવું એને એના માટે કોઈ લેવાનું નહીં, પણ જે હેતી કરતા હોય ને ઈવન માટે તારે બધું હોનું જ છે.
હવે હા, વાત સાચી. હવે ઊનું ચર મળે સારું.
તમે 5 કેટલા વાગે ઉઠ્યા હતા?
હું 5 વાગે ઉઠું છું, બોલો.
5 વાગે ઉઠ્યા હતા, બેહો દોય અને બેનો દૂધ જા કે ના જા?
અને 7 વાગે દૂધ આલવા જવું. જ્યાં જ્યાં હા
અરે 9 વાગે ઉઠો જઈએ કો તો પછી તાણે એટલે આપણા મજૂરી કરવી જ પડે.
ના જઈએ કે યાર.
તો
ના ના, હા, અને હું છે કરી મજૂરી બને તો સુધી કરવી એ જરૂરી છે.
આઈ
અરે ગોડા થઈ ગયા છે.
અરે કોક સમજાવો કે ગોડા થઈ ગયા છે અર્યા.
તે ગોડા થઈ ગયા તો દવાખાનામાં લઈ જો.
અરે એવા ગોડા ત્યાં હોત તો હું દવાખાને લઈ જાઉં, પણ આ તો મગજ, અરે મગજ નહીં, બાપ દીકરામાં અમુદ મગજ નહીં.
આજનું શું છે? કાયમનું એવાનું ફરી ગયેલું છે એ બાપનું ને દીકરા બેવાનું એ.
અરે ખાટા ભાઈ, હું કહું જમીન વેચવા હેડ્યા હું, જમીન વેચવા હેડ્યા હું.
હા, જમી વેચવા?
તાણે
નાગજીભાઈ, હું કેવું કયો, આ મારા મેઠિયો ને એનો ભાઈ છે ને, એકદમ એકદમ ગોડો માણસ છે, કયો જમી વેચાય?
હા, ઓવે. ના વેસાય, વેસાતી યાર, જમીનમાં તો મજૂરી કરીએ ને આપણું બધું જીવન ધોરણ એમાં ચાલે.
અરે
ખાટાભા કોક સમજાવો, સમજાવો, વેચી મારશી, હાલ વેચી મારશી.
અલે આ જમી હું કા વેચવા બેઠો તો, હું કા વેચો છો? જમી માટે તો બે જાનવરે હસવા ના હસવા નાગજીભાઈ, તો પછી તાણ
હા, વાત સાચી છે. ઓવે.
આ ચેઉબા વેચવા નીકળ્યા છે ને, એમાં હેડ્યા નીકળ્યા છે વેચવા. ઈવન વાદે વાદે આ હેડ્યા વેચવા હેડ્યા છે. ખાટાભા તમે કોક કયો ને કે હું તો દવા પીને મરી જાઉં છું. આ જમીન
એ ચોયા દવા પીવી નહીં ને કોકના વાત ના લેવા જવાય. કોક તો ગમે તે કરાય ની જમીનમાં, આપણે વિચારવા નહીં. પાછળ છોકરો નહીં પેલો તમારે
બાપ ને દીકરો બે બે ગોડા ત્યાં, શું કરવાનું મારે, શું જવાનું?
જમીન વેચીને ચોકન જાઓ, ભિખારી થઈ જાઓ એમ ના એમ હોય.
તમે સમજાવો કે પણ
અરે હેડ જા, હું આવું છું.
મોટા છો કોક તો કયો, કોક હોભળશી તમારું, નકર મારે તો કોઈ હોભળતા નહીં.
એ તો હું આવું છું, ચોથીથી ઠારા પાડીને વાતો કરીને સમજાવું છું જાહેર તામ.
હા તમે ઘેરો.
હા
ખાટાભાઈ, ઈવન સમજાવો, હું જઉં.
એ નાગજીભાઈ, કોમ કરો કે તમે નરવા ચડો કે આપણે બે જણા સમજાવતા આવીએ.
બોલો, મારે આવવું પડશે?
આવો તો વળી હા હાર આવતી હારું
હા હેડો, તમે કહેતા હું આવું. આ બેની મિલી અને હું આવું હો.
હારું હેડો, કશો વાંધો નહીં હો.
ઓવે, અને મને બોલાવજો પાછા. હા.
અરે ઓળશો આ જોજો, મગજનો ફરી ગયેલો મેઠિયો, મેઠિયાનું ફરી ગયેલું ને આ છોકરાને ફરી ગયેલો, કતિયા બુદ્ધિ નહીં. મારા ઓળશા જમી વેચી તો જાહુ જો લ્યા તાણું હું.
વાપેલો આ વાળ રે ને, આ ચોરસ તમે દૂધ વાંચે છે
હા, બરોબર.
આટલે જ આરે છે.
હું કહું છું,
અને આ કુંડી ખરી ને ઓની હેઠ જ છો તમે.
એટલે આપણે જમીન છે ને પડી જ મૂકવાની છે.
હા હા,
આ ખેતરનો રસ્તો કઈ બાજુથી?
રસ્તો આરો સીધો, આ કાયદેસરનો રસ્તો છે.
હા, બરોબર
હવે પાર્ટી આવે એટલે આપણે વાત કરી દઈએ, બરોબર?
બરોબર.
એટલે જો અચ્છા, જો શું મસ્ત જમીન સારી જ છે તો.
હા, અને હું શું કહું છું, એક હાથે પૈસા અને એક હાથે દસ્તાવેજ, બરોબર?
હા, એ તો બરોબર છે, એ તો વ્યવહાર છે, એ વ્યવહાર છે, વાત સાચી છે.
કાલ 10 વાગે આવી જજો, એટલે આપણા બસ છે ને બધું ક્લિયર કરી દઈએ.
એટલે પાર્ટી આવે તો બરોબર, પણ ઈવન થોડી વાત કરી નાખીએ આપણે. આયા આયા આયા.
આબા દ્યો તાણ.
હા, કેવું બા
ઓ
હવ ટીના,
લાયા?
આવ.
ઓવા જો,
આ કાગળિયો છે, આ જમીનનો જે ઉતારા બુતારા બધું બરોબર, એ નોમય આ મારું જ છે.
બરોબર બરોબર. એટલે મો તમારે બીજા કોઈનો ભાગ તો નહીં ને?
ના ના.
ના, આમાં તો અમારું કોઈ
ના પાછળ કોઈ ડખાત હોય તો પછી જો પાર્ટી હું લાવ્યો છું, મારો હોભળો મારા થાય કે તમે શું મને આવી જમીન બતાવી?
હમ
પણ એ તો આવ્યું ને ઉતારા બુતારા બધું નોમ હા,
હા, એટલે આ તો કદાચ તમારા એમ નહીં, તમારા કોઈ ભય હોય, એમને કોઈ નોમ ચડાવવાનું રહી ગયું હોય, તમે કોઈ કાઢી નાખ્યો, કોઈ ડખા હોય, લડાઈ ઝઘડાવાળી જ નહીં ને?
ના ના, આ તો અમારી જ છે. ના.
હું બેઠો છું.
હા બસ તાન તમા
તમારે જો એ બાબતથી કોઈ ડખો આવે તો તમારો એક એક રૂપિયો હું પાછો આલવા તૈયાર છું. સ નહીં પણ આ તો કહું છું.
જોઈ લો.
બરાબર, જોજો.
એક જ ધણી છે ને.
હું એક જ.
મારા છોકરા બોકરામાં નોમ બધો ચડાવેલો છે ને.
હમ.
ઓકે, બરાબર.
બરાબર.
હા તો બોલો બોલો, કિંમત બોલો હળો.
તે
કિંમત તો આપણે થઈ ગયેલી છે ને.
બરાબર છે તમારે નાખું પાછું
નક્કી કર્યું હોય બરોબર છે, બરોબર. તું કીધું તી મોની પછી થોડું ઘણું આગુ પાછું કરજો કોક.
પછી આપણે દલાલીનું ખબર છે ને?
હા, એ તો તારું થઈ જાય બેટા.
હા, એટલે આ તો તમારા મગજમાં થોડું કહેવું પડે તમને.
હા, કશો વાંધો નહીં.
હોભળો કે હું તો 15 કીધા હતા પાર્ટીને, બરાબર?
હા હા હા. ઓ.
પણ કહેતા કહેતા 12, મને ખબર 12 તો આવશે જ, પણ તો કે થોડું આ રસ્તાનું થોડુંક છે પેલું, એટલે કે 50, એટલે 11.50માં નક્કી કરી શકે.
હમ હમ. ઓ, 12 પૂરા કરે.
એટલે અંદર છે ને પાછી થોડી, એટલે તમારે તો રોડ ટચ હોત ને તો હું તમારે 15 લાવત.
હમ હમ.
હા, હું જે પાર્ટી લાવું ને એ મજબૂત પૈસા જો એક એક ટેબલ પર પૈસા ને એક ટેબલ પર સહી તમારે દસ્તાવેજમાં.
કશું કશું. હા, તો કાલે હેડો, કાલે આવો, બરોબર?
હો હા તો હા, કાલ કાલ ફાઇનલ તો ડન.
કાલે રાખવું છે કે કાલે આવો? ફાઈન હાવ પાક્કું પાક્કું.
હા તો આપણે ફાઇનલ હો, 11.50, 11,50,000.
હા રેડો. ઓકે.
કાગળે પર તાર પહારા છે એટલે કાલે તો અમે આવી જાઉં આપણે.
હા તો વધુ એમાં જોડે જ છો,
હા,
ચિંતા ના કરો તારા પૈસા નહીં, તારે કાલ સહી કરી દો કણાઈ દસ્તાવેજ, મને તો એક કોઈ પૈસા હો.
કશો કશો વાંધો નહીં. હમ. હા હા,
અને તમે બા આમ ખુશ તો છો ને આપણે જે જમીન આલો તમે, કોઈ નિરાશ તો નહીં ને?
હવ હવ, રાજી જ છે કે જમીન. ના ના, અમે તો આલે છૂટા.
એ તો વાત કરી હતી કે
હા, એ તો આ તો મારે પૂછવું પડે એમ, મન દુઃખ ના થવું જોઈએ.
હા હા. ઓ
ના ના, મન દુખું કા કરવું પડે ભાઈ.
હા તો ચલો તમે જઈએ તા તો કાલ તમે આવી જજો, બરાબર?
હા હા, કશો વાંધો નહીં.
હો, કાલ પૈસા તમને આપી દો.
હા હા, હેડો.
લેડો, હું એકલું જાણાવું
હા હા, કાગળિયો મારા જોડે લાવો.
તો પછી કાલ લેતા આવજો.
હા, હું લેતો આવ્યો. હો હો, અરે હોભળો કે
હા રેડો. હા હા,
અમારે
બોલો.
પાછી એક મસ્ત જમીન છે, એકડો નજીકમાં જ છે, તે આપણે તમે જોતા જોતા ના હો તમારે લેવાની હોય.
હા, એટલે જમીન સારી હોય તો લઈ લઈએ.
અરે હું જમીન બતાવી એમાં કોઈ લગારે કોઈ તમે આજ સુધી તમને લાગ્યું કદી?
ના ના, કમ્પ્લીટ જ હોય.
હા, તમને ગમે તો તમે રાખી લેજો, બરાબર?
હા હેડો, જોતા જઈએ, જોતા આવીએ.
જમીન સારી છે, મસ્ત છે. હો જો ચોબા,
હા રેડો.
હાવ હાવ.
અમે જઈએ તાન, અમારે થોડું કોમ છે.
હા બેટા, કશો વાંધો નહીં.
હો લ્યો, હા એ ફોન કરી લ્યો, હજુ તૈયાર.
ફોન કરજે. કોમ થઈ ગયો આપણો.
11:50 તો 11:50, પેલું બધું એક વાળું તો થઈ જાય.
તાન.
એની હવે એ ના એ જમીન પાછળ પડી જવું પડશે, બરોબર? કાલ પૈસા હાથમાં આવે એક.
એ ઈવોને પૂછી જોજો જે હોય.
હવ લે.
આ છોકરો જમીનના ઉતારા લઈને નાહી ગયો છે, શું કરવાનું? આ શિખર ડોહો છોકરો બે શું કરવા વળે છે? કંટાળી જઈશું કંટાળી. અમન તો આ ભૂસિયા રાશી ભૂસિયા, હજી ખબર નહીં જમીન વેચે. શું કરવાનું? મને એટલો કંટાળો આવી ગયો, હરામ મોનતા નહીં.
એટલે મેઠિયા તો જો મેઠિયો,
આવ ખાટાબા.
તો જો મેઠિયો, તો જો.
એ છોકરો જમીનના ઉતારા લઈને હેતમ ગયો છે.
હા
ઓહો, પેલો કોક વેપારી આવ્યો છે એટલો.
નાગજીભાઈ જોજો, આ બાપ બેટો શું કરવા બેઠા જોજો.
બોલો.
હવે તારા ઉતારા ઠેકોણા રાખવા હતા, એ ઉતારા આલી દેવા ખરા તાણ પછી.
અરે શું મોને છે મારું હરામ? તમે કશું કહો છો? મોટા થઈને કશું કહેતા નહીં. હું ભિખારી થઈ છે તારે કહેશો?
અરે પેલો વેપારી આવી ગયો તો એ મેઠિયાની ને છોકરાની સહીઓ લઈ રહ્યા તો તરત એ જમીનના નોમ થઈ જાય વેપારીના,
એ હલે છે તમ છે શું
અને વિડીયો બનાવી દે તો હલવાઈ જાવ બધો. હવે લેવડો નાગજીભાઈ હટજો.
હાડો સમજાવો વાત પડશે.
કહું સા સા.
એ સાબા પછી તું તાર પીજે તો પછી સાથ પીવાનો છે કાયમ. લે તું અંગાથી હેડ ફટાફટ.
બાપા, આપણી જમીન ગમી જાય લઈ લે ખરા ને?
હા લે લઈ લે અને આપણો સપનો પૂર્ણ થઈ જજો. બધા ફરે છે ને કે જો ના ગમતી હોય તો હેઠાથી જ પાછા જતા રે.
સાચી વાત હો બાપા.
હા
પછી આ દુકાન બેઠા બેઠા
ફોર વ્હીલ લાવીએ અને કાચનો બંગલો બનાવીને એક દુકાન લઈ લઈએ, પછી કોઈને ઘર રાખવી નહીં ને.
હા
આ હું વળી
કોઈની ગરજ જ ના પડે ને, આપણા પાસે ગાડી હોય એટલે હું હમું જોઈશે.
તાણે બધા.
બોલો કાકા.
આવો ટીના, આવો.
બોલો મેડમ, શું વિચાર કે તમારો?
આ કીધું એ વિચારમાં તો
છેલ્લી કિંમત કીધી
નથી વાત. હા ના પણ વાપર પણ હોળ મેલી છે.
હોરમાં ના પોહાય જમીન. આપડે પેલી લીધી 11.50 છે જમીન છે.
મેઠાભા? જમીન તો તમે જુઓ નહીં તો હોના જેવી જમીન તો, પણ ભાવ એટલો બધો નહીં.
તાણ.
આ એકદમ નહીં આમ સપાટ જમીન.
તાણ
એ જમીન તો બધી નેસ જ હોય, સપાટ જ હોય.
હા
અમે હમણાં જ રાખીને આવ્યા, આ પાર્ટીને બતાવી મેં એ 11.50માં ડન કરી, 15 બધું કહેતા બધું. તે પછી અરે મસ્ત જમીન તમે જુઓ ને ખાલી. આ તમારું થોડું રસ્તાનું પેલું હોકરવટ છે ને બધું.
હા,
કશું નહીં, એ તો તને દેખાય છે એવું બેટા.
તાણ
ના ના, પછી
લે આમ જે કરે હેડ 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 બધા.
અને બાપા કહે છે કે એકી હેઠા પીવા છે પાણી.
હા ભાઈ કુંડી રહી ભાઈ,
તાણ
એટલે આમાં તો હું વાવેતર નહીં કરવાનો, પડી મૂકવાની છે.
કુંડી એ દેખાય પેલી રહી. એ તમે જે કરો એ હળો મારે છે બધું જોવાના આવે.
ચલો કિંમત હરખી કરાવો પછી આપણે લઈ લઈએ.
છેલ્લી તમારું શું કેવું થાય?
એમ તો 10 આસપાસ કરો ને.
10 છેલ્લી.
10 છેલ્લી.
લે બોલો બોલો ભાઈ હળો, પછી મારે લોસા પડે એવું
હા
બાપા જો આ
છે. હું કેવું?
હા, અમાર મોડું
વાત સાંભળો, ઓના છેલ્લામાં છેલ્લા તમને 10 આવશે, 10 લાખ રૂપિયા આવશે, વધારે રૂપિયો નહીં આવે.
હા
સમજી કે કરો થોડા ઘણા વધારે.
અરે ટીના યાર તું ગોમનો છે ને થોડું સમજ કે યાર, તું થોડું તારું એ કરશું પણ સમજ થોડું આમ થોડું સળાય કે વાત સળાય થોડી આમ ભાવમાં.
મારું તો અમે ગોમના છો એટલે જ તાર હું તમને કહું છું. આ તો તમને કોઈક 8 લાખ રૂપિયા નહીં આલે તાણ.
હા શેમ લે
આ જમીન થોડી છે ને એ થોડી ખાર વાળી છે, બરોબર?
એવું.
અને આમાં પાકના.
એવું.
હા, એટલે આ વસ્તુ.
હા, એટલે જ તાણા બધું આવું થાય ને.
હા, એટલે પાકના આમાં એવાને કોઈક ઉદ્યોગ ઉદ્યોગ નાખવો હોય ને કદાચ કોઈ ફેક્ટરી છે કોઈ, એ બધું હેડ્યું જાય એમાં.
એ મજા. એવું.
હવે 8 લાખ રૂપિયા કોઈ નહીં આલે, હું તમને 10 લાવું છું, હું કેટલું કાઢ અને પૈસા કાઢવા ફંડિંગ કાઢી સાથે તો.
હારે હું છોકરા જમીન ખરાબ છે લ્યા, કે છે ખાર વાળી છે, પેલો શેઠ જોઈ લીધી કે છે ખાર છે, એકલો ખાર ફૂટ્યો છે, એ મત કે કોઈ પાકતું નહીં.
હા. હા, તો હાલી દો બાપા.
હા, દસ કહી દઉં.
હવ હવ હવ, કહી દો, કહી દો, હું વાંધો.
હું હાલે હવે પોચ પછી આગા પછી લે ટીના, હેડ દે દે હેડ.
હા
હા, ફાઇનલ.
હા, હેડ.
તો પછી કાલે તમે કચેરીમાં આવો, બરોબર?
હા હા.
અને તમારે એક કોરી સહી સ્ટેમ્પમાં, આ મોમાં આપણા દસ્તાવેજમાં,
દસ્તાવેજમાં.
હા હા.
અને એક કોરી પૈસા.
એક બાજુ રૂપિયા, એક બાજુ ટેબલ ઉપર રૂપિયા, એક બાજુ દસ સહી કરવાની.
હા, સહી સહી કરવી.
કશું તો નહીં એ મજો મારો તો નોમ કશું કોઈનું નહીં અમારા. આજે આ છોકરાનું નામ સળાયું નહીં મેં.
એટલે કોઈ બીજાનું કોઈ નોમ નહીં ને તમારા ભાઈઓ ભાઈઓનું કોઈનું?
ના ના, કશું કશું કોઈ વાંધો નહીં આવે.
નકર પાછળ અમારા ડખા પડે પાછળથી.
ના ના, કશું નહીં.
એ ડખો તો એનો વધો નહીં, વધો તો અમોન છે.
કોણ છે?
આ કોણ છે? એટલે શું છે ખાટા મજા?
હા ટીના, વેપારી છે.
હા, ઓ વેપારી છે.
ખાટાબા
મજામાં?
આ જમીનની વાત.
ઓ ભલે આયો, ભલે આયો, આ ભલે આયો, જમી આપવાની નહીં, વેચવાની નહીં.
મારા વેશી મારવી છે ને, મારા વેશી મારવી.
હા, તમે આ જમી બહાર નીકળી જાઓ, જમી હાલવાની નહીં.
એટલે તમારો ભાગ છે
હું એવાનો ભાઈ છું મોટો,
જમીન ઈવાની છે ને?
પણ જમી હાલવાની નહીં. આર્ય અમાર
નહીં હાલવાની ભાઈ, નહીં હાલવાની. ટીના ભાઈ, તું કરવા લોહી પીવું છું તાર દાદાનું.
આ તો ભાઈ ફોન કર્યો તો તમારા બલાઈ, અને એ મને વાત ફોનમાં વાત કરી કે મારે વેચવાની છે. હું તો પાર્ટીને લઈને આવ્યો, એમાં તો હું શું કરું કયો?
ના ના, નહીં હાલવાની ભાઈ હો,
ડોહા રોએ દાડા નહીં જોય. મોનો મોનો
બોલો બેટા, બહુ કરવાનું કયો ને, મોડું થાય છે.
નહીં હાલવાની ભાઈ,
નીકળો તમે ખેતર બહાર જો, નહીં હાલવાની.
ચલો છેલ્લે 11 લાખ હાલ દઉં. બોલો
નહીં. 11 ના બારે નહીં હાલવા,
બસ 11 કરે.
બોલો.
આ જમીનના તમે 20 લાખ રૂપિયા હાલશો ને તો આ જમીન હાલવાની નહીં. બસ નીકળો.
હા ભાઈ, તમારી મરજી, તમે લાવો હાલ દે કાગળિયું.
લ્યો.
હજી વિચારો, 11 કરે.
હા,
હમ
નહીં હાલવાની.
બસ હું આમ ભેગો થયો હેડ. હા, ભેગો થઉં. હા હા, હાલા બાબા,
બસ તો બસ યાર. પણ જો મારી વાત, મારા આ ડખો કોઈ ડખાવાળી જમીન આપણે રાખવી નહીં. જો ડખો જ કોઈ નહીં ને.
હું ભેગો થઉં શાંતિથી હેડ. હા, હું કીધું જા. અલ્યા 20 લાખ ક્યાં છે યાર, તું હું કા ખોટું કીધું? 10 11 લાખ તો આવ્યો તો 10 મને લાખ વધ્યો, 2 લાખ વધારે આવો યાર. તું યાર હું છે તારું કોઈ?
શરમ વગર ના તને શરમ આપી જો અલ્યા. આ જમી વેચી મારે છે તે, આ હોના જેવી જમી વેચી મારે નાગજી ભાઈ, શરમ ના આપી જો તો પછી
જમીન ના વેચાય યાર તારી.
ભા, એમાં શરમ હાની ગાડીઓ લઈને
તું બેઠા નેના મોઢે બોલ બોલ કર્યા કર.
અસલ મકાન નહીં બોધ જેમાં કે
કોઈ મકાન બધું નહીં, હેડ તું ઘેર.
મેં બીજો લાફો તું તાર
એ મેલે
બાપા માં મારા તો જોજો, કહી દેજો.
અને ઓનાય મેલ.
આ જમીન આપણા બાપાએ જે રીતે રાખી છે એ મને ખબર છે. હું મોટો હતો તો મને બધી ખબર છે. કોંતીભાઈ પાસે કલ્લો મેલ્યો હતો અને એ જે રીતે સોળાયો હતો એ બધી મને ખબર છે. અને લે તું આ બાપાની જમીન વેચવા નીકળ્યો છું. એટલે આ વેપારી તો તને 20ના 25 લાખ રૂપિયા આલશે.
પણ ખાટાબા પેલા શેહુબા વેચે છે, તમને ખબર નહીં? અમે વેચી મારીએ.
એ તો છે હું વેચે છે મૂકવા મેં તને છે હું ભાઈ વેચતા મૂકતા આપણે.
હા, શેહુ તો હોશિયાર માણસ છે. એ જમીન શેમ વેચે તમને ખબર છે? એને એ વીઘો જમીન છે ને એ ઓકવડ પડે છે અને પેલી બાદ 5 વીઘા છે ને એટલે એ જમીન બાજુમાં એક પટ્ટો થઈ જાય એટલા માટે જમીન એ વેચી છે.
હમ હમ
તમારા પટ્ટો કરવાનો છે ચોય?
ખાટાબાની વાત સાચી છે.
ના ખાટાબા, હવે તો બંગલા ને ગાડીઓમાં દુકાનો લેવીશું.
એટલે આ રૂપિયો તો કાલ વપરાઈ જશે. જીને જમીન વેચી છે ને, જીને જમીન વેચી છે ને એઓને પૈસા હરખી રીતના વાપર્યા નહીં ને એ ભિખારી થઈ ગયા છે. અત્યારે એઓને આવા ઓળો ઓહો પશોમાંથી રૂંગો આવે છે, ટેપો પર છે.
મેઠાભાઈ વાત સાચી છે હો ખાટાભાઈની.
એટલે હું કહું
પણ ખાટાબા અમારા મામા ગાડી લઈને ફરીએ બાપ બેટો બે જણા ગમે ગમ.
હા, આ જમી હશે ને તો આ તારા આ છોકરાનું હગું થા, નકાય એનો ભાઈ કોઈ દોડો નહીં બોધ.
ખરી વાત છે,
તને શરમ આવે કે નહીં આવતી?
પેલા હાગુ કરવા આવશે ને તો પેલા એમ જ પૂછશે કે કેટલા વીઘા જમીન છે, નહીં પૂછું કે કેટલી ગાડીઓ છે, કેટલા બંગલા છે, કેટલી દુકાનો છે.
એટલે કાલ ઉઠીને આમાં ઘર બનાવવા થશે.
એટલે મારા વિચાર મૂકું ઘર બનાવીએ, એક ગાડી લાવીએ ને એક દુકાન રાખીએ વળી.
એટલે ગાડી લાવવી છે એમ? એટલે આ ગાડી તો આમાં મજૂરી કરશે ને તો ગાડી આવશે, તો જેવી જોવે ને એવી ગાડી આવશે.
ખરી વાત છે હો.
હું ઈવોને એ જ કીધું ખાટાબા.
અરે વાત સાચી જો છે ખાટાભાઈ, આ ગાડી આવશે ને આ છોકરાને લાડી આવે ના ઓ મની જમીન મને શું કેવું ના?
તાણ પછી
સાચી વાત છે. હારું હું વળી વાદે ચડ્યો, એટલે ચેહું ને વાદે ચડ્યો એટલે.
જેવું તો બહુ હોશિયાર માણસ છે, એ તો જેવો જેવો માણસ નહીં, ભણેલો ગણેલો હોશિયાર માણસ છે. લે આ કાકડે પકડ.
હા ના ભાઈ મારી ભૂલ થઈ જાય હો ભાઈ. હો લેડો
તાણે
લા કાગળિયો લા
ઘેર હાડો ચા મેલ. હા લે ચા પી હેડજી.
મેઠાભાઈ જમીન વેચવાનો વિચાર જ બદલી દો
લેડા.
હા ના ના વેચવી જ નહીં.
હો. હારું હારા જો
હું કીધું લેડો નાખજી ભાઈ હેડો.
લ્યો.
હારું મોની ગયા આપણે આયા.
ઓહ ભાઈ મારો મોટો ભાઈ છે, કોક કહેવા બે શબ્દ.
હા તો મિત્રો, જમી આપણા પાડ ભલે વીઘો ની અડધો વીઘો હોય તોય કદી વેચવી નહીં.
હું કેવું ભાઈ? હા હા વેચવી નહીં. અને જમીન મોની તમે ધાર્યો એટલું પકવી શકો અને જમીન છે ને તો હણું કહેવાય, આપણી રોજી કહેવાય, તેનું હાચવજો. અને અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ. જય માતા.